મુન્દ્રામાં આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે વિશાળ બાઇક રેલી કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં યુવાનો હાથમાં બેનર ધારણ કરી અને આ બાઇક રેલીમાં જોડાયા હતા. મુન્દ્રાથી મારા પ્રતિનિધિ મજીદ સમા સાથે હરેશગીરી ગોસ્વામીનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રામાં આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે તમામ પક્ષો દ્વારા, એટલે કે ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી દ્વારા તથા સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પમાળા અર્પણ કરી તેમના વિચારોને મૂર્તિમંત કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. બીજી બાજુ યુવાનો દ્વારા એક વિશાળ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, બંધારણ અમર રહોના ગગનભેદી નારા સાથે આ બાઇક રેલી શહેરના રાજમાર્ગો પર ફરી હતી, જ્યાં તેમનું અભૂતપૂર્વ સ્વાગત પણ કરવામાં આવ્યું હતું અને બાઇક રેલી શહેરના રાજમાર્ગો પર ફરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા ખાતે સંપન્ન થઈ હતી અને જ્યાં પુષ્પાંજલિ અર્પણ કરવાનો એક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. હાથમાં બેનર અને ઝંડા સાથે આ વિશાળ શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને આંબેડકર સાહેબનો જય જયકાર કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને આંબેડકર બાબા સાહેબનો જય જયકાર કરવામાં આવ્યો હતો.